આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય સીકે રાહુલજી ઉપસ્થિત રહ્યા હતા. સદભાવના સાથે જ કોમી એકતા જળવાય તે અંતર્ગત આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ગોધરાના ધારાસભ્ય સીકે રાહુલજી, નગરપાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણ, ઉદ્યોગપતિ હાજી કોઠી, સામાજિક અગ્રણી રમજાની જુજારા, મહેબૂબભાઈ શેરિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટમાં 15 જેટલી ટીમોએ ભાગ લીધો હતો.
Very good, very good, very good. दो ट्रॉफी है यहाँ पर।
હવે મંચસ્થ પર બિરાજમાન આ
લોકલાડીલા ધારાસભ્ય રમજાનીભાઈ.
અને શાલ ઉડાડી અને એમનું સ્વાગત કર્યું. એમનો ખૂબ કિંમતી સમય, એમનો સત્કાર કરીશું, સ્વાગત કરીશું.
ગોધરાના SRP ગ્રાઉન્ડ ખાતે કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય આયોજક સલમાન ભાણા આપની સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે સીધી વાતચીત કરીશું. સલમાનભાઈ, શું કહેશો, આ મુખ્ય ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક તરીકે તમે છો, આયોજન કરવામાં આવ્યું છે, કેટલી ટીમો છે આમ?
આ ટુર્નામેન્ટના અંદર 15 ટીમોએ ભાગ લીધી છે, જે અલગ અલગ આપણે એક જ જિલ્લાની ટીમો છે પણ અલગ અલગ ગામડાની ટીમો છે. અને આ જે આયોજન કર્યું છે કોમી એકતાના અભાવે કર્યું છે કે આપણે જે રીતે આપણી સમાજના બધા ભેગા મળી અને હિન્દુ મુસ્લિમ આપણે જોડે રમીએ, સાથે રમીએ અને એક કોમ પ્રત્યે જે આપણે એક માર્ગદર્શક આપશે આપણે રમીને કે ભાઈ સદભાવનાની જે એક મિસાલ આપીશું, એ માટે આપણે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
ખાસ કરીને યુવાનોને શું અપીલ રહેશે આપણે આ આયોજનને લઈને?
આ ટુર્નામેન્ટ માટે ખરી રીતે જોઈએ તો યુવાનો પણ એટલા જ પેલા છે, એક્સાઇટેડ છે રમવા માટે અને આ ગ્રાઉન્ડ પર રમવાનું જે સૌભાગ્ય છે જે દરેક ટીમોને નથી મળ્યું. આમાં જે 15 ટીમ છે એ જ 15 ટીમ રમશે અને એ બહુ ખૂબ યોગ્ય છે.
આપણી સાથે ક્રિકેટર, જાણીતા ક્રિકેટર સલીમભાઈ મલિક ઉપસ્થિત છે, તેઓની સાથે વાત કરીએ. સલીમભાઈ, શું કહેશો ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને લઈ, ખાસ કરીને લાંબા સમય બાદ SRP ગ્રાઉન્ડ ખાતે મેચિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે?
અમારા આઈજીપી સાહેબ અસારી સાહેબ આવ્યા છે, તો અહીંયા ગ્રાઉન્ડનું મેનેજમેન્ટ એમને જોયું કે વ્યવસ્થિત નથી, તો સાહેબે આવતામાં જ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરાવી. પૂરું ગ્રાઉન્ડ ખોદીને ફરીથી સાહેબે મહેનત કરી છે. એમને મિનિમમ મારા ખ્યાલથી 6 મહિના મિનિમમ લાગ્યું છે. સાહેબે 5 વિકેટો બનાવડાવી. પહેલાં 2 વિકેટ હતી, જેમ કે અમને ખબર છે, અમે રમતા હતા ત્યારે બોલ એટલો નહોતો ઉઠી શકતો. હવે 5 વિકેટો બનાવી છે સાહેબે. એટલી મજા આવે છે અહીંયા રમવાની, એટલી સારું કરી દીધું છે ગ્રાઉન્ડ. સાહેબનો ખૂબ ખૂબ આભાર છે. એમને અહીંયા એક વર્ષ હજુ મારા ખ્યાલથી જો રહે ગોધરામાં, તો હું એવું માનું છું કે ફ્લડ લાઇટની જે જરૂર છે અમને નાઇટ ટુર્નામેન્ટ માટે, તો એ સાહેબ અમને કરી આપે તો મહેરબાની છે એમના માટે. અને એસઆરપીનું ગ્રાઉન્ડ તો એક નંબર કરી દીધું છે ગોધરા ખાતે.
ચોક્કસથી ગોધરા રેન્જના આઈજી આરવી અસારી સાહેબની દેખરેખ હેઠળ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને આજથી તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. Aamir Bhagat, Spark Today News, Godhra.